છેલ્લા ત્રણ વર્ષથી નામદાર કોર્ટના સજાના વોરંટમાં ફરાર એક જ પરીવારના બે સભ્યોને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું આપેલ સૂચનાના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનામાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ પકડવા સારું ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે નામદાર કોર્ટના સજાના વોરંટના ધરપકડથી બચવા સારું નાસતા ફરતા આરોપી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાના ઘરે આવેલ છે, જે હકીકત આધારે ઝડપી પાડી આગળની કાર્યવાહી કરવા સારું ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મણિલાલ મગનભાઈ મોદી અને રીટાબેન અમિતભાઈ મોદી, બંને રહેવાસી જીવન સર્વમ રેસિડેન્સી, નીલકંઠ નગર, ઝાડેશ્વર, તાલુકો જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ત્રણસો એક પ્રણવ કોમ્પ્લેક્ષ, ઝવેરનગર, ભરૂચ. આ સફળ કામગીરીમાં police sub inspector D A Tuvar, A S I Girishbhai Shankarbhai, head constable Nitaben Ramansinh, police constable Shaktisinh Jilubha તથા અજયસિંહ અભયસિંહ નાવો દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.